હલો,
હા, તમે પેલે વેટ લોસની દવા આપો છો?
હા, આપીએ છીએ ને બેન.
હા, તો તમારું કઈ જગ્યાએ છે?
રાજકોટથી આપને જ્યાં જોતું હોય ત્યાં મળી જાય.
અમે આ સુરત બોલીએ છીએ.
કંઈ વાંધો નહીં, મગાવવું હોય તો મને આ નંબર પર એડ્રેસ મોકલી દેજો, આ નંબર પર પેમેન્ટ કરી દેજો, એટલે કુરિયર દ્વારા તમને 2 થી 4 દિવસમાં મળી જશે.
હમ. અને બીજું, આનું કઈ રીતે પીવાનું છે અને રિઝલ્ટ કેવી રીતે, જમવાનું એવું બધું?
જો, બે વસ્તુ આવે છે, એક પાવડર આવે છે, એક પાણી આવે છે.
હા હા.
બરાબર, સવાર સાંજ ગરમ પાણી સાથે પીવાનું હોય છે.
હમ.
સંપૂર્ણ નેચરલ વસ્તુ છે, કોઈ જાતની દવા નથી, કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી.
ઓકે, એટલે સવાર સાંજ ગરમ પાણી સાથે શું પીવાનું? પેલું લિક્વિડ છે એ કે પાવડર?
એક ગ્લાસ ગરમ પાણીની અંદર 2 ચમચી પાવડર અને 20 ml liquid.
હા, એ બે ભેગું જ પી જવાનું?
હા, એ તો હું તમને બધું લખેલું મોકલીશ, તમને મળી જાય ત્યારે મને ફોન કરજો, હું સમજાવી દઈશ.
હા હા. એમ નહીં, એટલે અત્યારે ભલે ને અમારે મંગાવવું હોય તો પણ પૂછવું તો પડે છે. અને જમવાનું શું ને એવું બધું.
નહીં, ભલે ભલે, આ તો હું તમે કદાચ અત્યારે તમને શું હોય, લેડીઝને જનરલી એમ થતું હોય કે આપણને ખબર નથી કેમ પીવું, પણ એ તમને મળશે ને એટલે હું સમજાવીશ એમ વ્યવસ્થિત.
હા હા. ઓકે, અને જમવાનું બધું કે?
ઘરની દરેક વસ્તુ ખાવાની છે.
ઓકે, અને પેલા વજન ઘટે જ કે 100%?
100માંથી 80થી 90 લોકોને સારામાં સારું રિઝલ્ટ મળે છે બેન.
બરાબર. હા, તો કાંઈ નહીં, તમે મને છે ને આમાં આ નંબર મારો છે ને એમાં તમે મને નહીં ફાવે એટલે તમે હાય કરીને મોકલી દો, એટલે હું તમને મારું એડ્રેસ મોકલી દઉં.
હા, એડ્રેસ મોકલવાનું છે અને આ નંબર પર 1700 રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે. ગૂગલ પે વાપરો છો?
હા, ગૂગલ પે તો વાપરું છું, પણ એ હું તમને સાંજે કરું.
કોઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મારા હસબન્ડ આવે ને મને નથી ફાવતું. બરાબર છે.
હું તમને QR કોડ અને જય શ્રી કૃષ્ણ લખીને મોકલું છું.
હા
તમારું આખું એડ્રેસ મોકલજો વ્યવસ્થિત, ટૂંકું નહીં.
હા હા. હા, આખું તો મારા હસબન્ડ પાસે જ મોકલાવી દઈશ. તમે મને કાંઈ હાય કરીને મોકલી દો ને, બરાબર છે.
ભલે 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 ભલે.
અને તમારું નામ સાહેબ?
બિરજુ મકવાણા.
હા, તે વાંધો નહીં, તમે મને એમાં વોટ્સઅપમાં બધું તમારી ડિટેલ હોય ને એ તમે મોકલી દો.
જી,
ને એમાં શું છે, મારી દેરાણીએ લીધેલી છે તમારી દવા, એની પાસેથી મેં ફોટો મંગાવ્યો, કેમ કે એનું વજન ઉતર્યું છે, તો મેં એને પૂછ્યું કે તે ક્યાંથી લીધી, તો એને કીધું હું તને ફોટો પાડીને મોકલું, એટલે એણે મને ફોટો મોકલ્યો છે.
બરાબર બરાબર. ઓકે ઓકે. કઈ જગ્યાએ લીધી, ક્યાં ગામથી?
એટલે આપણે અહીં સુરતથી યોગી ચોક રહી છે.
બરાબર. કેટલું વજન ઉતર્યું એમનું?
કૃષ્ણા કૃષ્ણા દેસાઈ છે. એનું 2 મહિનામાં 8થી 9 કિલો વજન ઉતર્યું છે.
અરે વાહ, ખૂબ સરસ. ડીલેવરી પછીનું પેટ હતું?
હા, ડિલિવરી પછી એ તો આખી બથડ હતી, બોડી બહુ આમ હતી એની.
સાવ ઉતરી ગયું 8 કિલો?
8 કિલો ઉતરી ગયો, 8થી 9 કિલો એણે મને કીધું. આજે જ મેં નંબર લીધો.
બરાબર. બસ બેન, તો પછી હવે મારી વાત ઉપર ક્યાં વિશ્વાસ કરવાની જરૂર છે?
હા
તમને જેમણે કીધું એનું તમારા અંગત જ.
હા હા. ના, એણે મને કીધું કે એ તમે એને ભાભી ફોન કરશો ને તો એ તમને સમજાવશે એમ.
ના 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 ના, કાંઈ વાંધો નહીં બેન, સારી વસ્તુ છે, એક વખત લ્યો, મજા આવશે.
હા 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 હા, તે વાંધો નહીં.
બરાબર, હું તમને મોકલી આપું છું.
હા હા, તમે હા મોકલી આપો. ઓકે, હા.
બરાબર.